આજે આસો સુદ એકમ Navratri નો પ્રારંભ નિમિત્તે મા જગતજનનીના હૃદયસ્થાન એવા શક્તિપીઠ Ambaji ખાતે શાસ્ત્રોક્ત વિધિથી Navratri ના ઘટસ્થાપનની વિધિ સંપન્ન કરવામાં આવી છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક માઈ ભક્તોએ આમાં ભાગ લીધો છે અને દર વર્ષે આ વિધિ શાસ્ત્રોક્ત રીતે કરવામાં આવે છે. સર્વ કલ્યાણ અર્થે, સગતના કલ્યાણ અર્થે મા જગદંબા સૌનું રક્ષણ કરે તેવી શક્તિ આરાધનાના પવિત્ર પર્વે સૌને જય અંબે.
જય અંબે કી જય. હું અમિત ત્રિવેદી, અમે મુંબઈથી આવેલા છીએ. આ પહેલાં Navratri નો લાભ લેવા, હવનનો, ધજાનો, બધાનો લાભ લેવા અમે બધા મિત્ર મંડળ બધા આવ્યા છીએ અને ખૂબ જ અદ્ભુત રીતે અહીંયા બધું વ્યવસ્થા કરેલી છે, તો આવીને ખૂબ આનો આનંદ લઈ રહ્યા છીએ અમે. જય અંબે.